गुड मॉर्निंग नमस्कार कीअं आयो मेण आई होप मने ठीक मिणे ना मने मस्त मस्तु ना मने मज़ा मां हूंदा सो आई एम बैक अति वई आहियां पाछी मैदान में पोइ चारि ॾींहं जे गैप बाद अने ठही वई आहे सवार मेण विचारा सोता सुता हूंदा निदर में अने उथिया हूंदा ई करे ने हिन जी सवार थी हूंदी अने मुंहिंजी वाति नेरे नेर ने सवार थी वई काॾे सवार थी सॼी राति निद्री मां वेठी वेठी गीत ॻायो थिए तॾहिं जी मोह अहिड़ो थी रहियो है ઈને જે બટાટા તો ઓલરેડી તાણે મમ્મી પા અચી ચુક્યા ચા ખેના અના મુકો લો લોસ આઈ રેકોર્ડ ના પણ લોસે ખબર છે ભાઈ પાણી પીની તી પહેલો લોસે ભાઈ પીની આમ તો યસ હા હા ગુવડ તો બસ હા ચા પીઉ પી હીરા પાા માતૃશ્રી આ ગુડ મોનિંગ કરાઈ

ચાલો ઉગો જાગો જાગો મોર કૃષ્ણ જાગો નગો તુરી માન લાઈ મો કૃષ્ણ કનૈયા જા ગગો અરે હુરૂ હુરૂ અરે હુરુ રુ રુ હુરુ જાગુ જાગુ કર જાગી જાગી થઈ રાત જાગી ગઈ આમ આજ છો સટ યાર બિજલી લાગે છે હા કોચ ચેન્જ માં હેન્સમ લાગે ની મને શાર્ટ પહેરે કોચ ચેન્જ તો ખેચડી હ ઘરે જ આજે ની મન ગઈ મન તો હાઈ ઓ ખાસ બરો ઓ ખાન છો બરો પો પ્રોગ્રામ કાડે ને ના બને કાડે સી જાતી દીજો પ્રોગ્રામ ને ખબર નથી બે કેતે રે જો હ કેતે રે ચાર થી છે ઓ ચાર ઘેની દર્દી છે પણ નકર બોલા ને યાર તો ગિના ગિના ગલાક 100 ગલાક રસ્ટિંગ સાચી ના તો પોઈન્ટ પ્રમાણે ખા દે જો બની દેવો તો બનાવો તો બનાવો તો બનાવો ઈ લે ચા પીન દેવ એટલે આ બુક ની લાગે ઘટી ન દે ઘરે જે એ તો વગર પણ મતલબ વાંધો નઈ ધીમે ધીમે વગર અહીં આવું ખાણ ન કરબો સમજી ગીન આ દોલા ગાડિયા ખાતા હું ઓય ચા બે પીને આણા સોમોમો નઈ આવી છે ભવ નિય રસ્ટિંગ આદ મે નાઉંગા યસ બારે મેને એક રેક દેનજી છતો નાટા મણીગે ખમર પેની મીનેસે વી કવરે મીનેસે કેમે વીરે દેવે મે ને જીવી પાણી ચાણ દીકું બુજે વડે એટારે દીકું મુજે હે જૂતી હોલ રહે જાલા દેતી કી ડાંગા દીદી ની ડાંગા દી જૂતી કી પૂછી લે ચાય फाइनली <laughs> रेडी <laughs> <tap> <Finally, I'm ready. laughs> અને એટલી વાયુ ઢોલ ખે અ મનસુખ કુમાર ઉર્ફે મોજારિયો હા એ વજયા દે આને કોરો એ વેંજલ શું ના વેજલી શેજલી ઈતરે આીડિયોમાં અચે સૌ વેંજલ શું નહીં જરા પર્યા બાજુ તો સમય તો હા બસ જેમ જેમે જો ટાઈમ થઈ રહ્યો અને મમ્મી બના ગણો જો અને આમ પણ બરાબર રીતે ફ્રેશ થઈ ગો હાણે જેમે કે ઈ જેમે નાના અન્ય સ્કિન તો પામે અચેના નેચરલ બ્યુટી હે ને બટાટા પટાટા બટાટો બે બો ઈ હજો ટ્યો પટાટો તો હાણે ખાઈ અને પોઈ નેરી અગ્યા કોરો આજ જો દોર હા તો જે મે તમે જરા દગો આજ વેચારો ખારી ખીચડી ખાત જો પણ હાણ ખારી ખીચડી નાય બીકો ખિચડી ઉછી લગભગ રાત ઊંચે ખાઈ ખિચડી તુલાવાનો સાગ બાજની માની ગેમાં ખલી ગેમની માની ગેતમાં ખલી અથાણું કે અથાણું ગેતમાં ખલ અુ અને જી હે જીવ સાથ મો સાથ અબર ના સાથે મોથ થિએ તો કાથ હું હા ન મગજમાં એટલે મગજનો કામ કરીને કંટ્રોલમાં ના રહે હા આઉટ ઓફ કંટ્રોલ થઈ થે એ સજી રાત સજી રાત આિદ્ર લગાર જે તરસ મૂકે ઉપગજા પેડ ઉગજ પેડ નિદ્રચ નિ અચ ના આવી વજે તો ડેડ ખાય એજે સજે એળો અને હા આ લેટ જસ્ટ વિચારના હો પર લેટ ના અચો કન પ્રમાણે કોરો ફોનમાં ક્યાં એક્ટિવિટી અપલોડ કરે જે કોરો કો મોડ हाणे मूंखे इहो न त समूरो मतिलबु मथे चाढ़ी वेई चाढ़ी थोरो टेपर थोरो हली वई आणे नी अचे बसि ख़तमु हाणे पोग्राम जो समय थिए थो सिराइणो पवंदो हाणे नज़र अचे थी हथी धारी थी न आहे राति जो निंदड़ नथी अचे त कंदा ॾींहं जो वेलो आराम करे पर आज जो हाँ तेरा नींजो पर नहीं आजी तो मुझे नहीं आजी नंदर इन आश्रय न आश्रय में आऊं रह भी यहाँ हाँ मुझे राजी नहीं मैं क्या करूं ना बालू क्यों आऊं हाँ जागे भी नहीं गो मतलब माइंड की थोड़ो डिवेट है ना मुझे लाइटिंग चालू पे ब्लॉग में तू लाइट बंद कर दे समझे को तीजे मन ची तू आश्रय घर आ भी क्या ह� મમી હે ભાજ હાણે હા બસ નેરો નિંદ્ર તો આય ના બસ હું આસં શેયર ખાઈ પીન વેઠી નિંદ આવી પણ હા વડી ઓડે વીજની પણ હે ચંદ્રમાં મગજ કેટલો ભારી છે વીચાર કરો મતલબ એ શૂટ લગા રહી કેપેસિટી બરાબર એંગલથી બન ઓર ફોન તો વડે વિડિયો પર થેન્ક યુ આેરો બદલ આભાર ધન્યવાદ ના ના અના જામ બાકી દોસ્ત ફાઈનલી આરસ ક ઓડર કરી અનાઈ રેડી અના લુક

ફુટેજ મિ તિયોમાં વેજનીોગ્રામ પત અને પોયા ક્યાં મૂજી બારાપર અને ચાર વાગે જો સમય હોદા અના ચાલુ ના થયો પ્રોગ્રામ જસ્ટ એવર ચાલુ થયો અના અ અરવિંદ ભાઈ ગાઈએ તા ગણેશ વેરાયર અને આઠી આવી ગાડીમાં ટી તું ચી ગાડી વડે મુજો સમય અચી ઘો બા But wait. દેવનો આજે પ્રોગ્રામ જા હા નઈ નઝારો બ્યુટીફુલ બ્યુટીફુલ નેરો આ રસ્તે મે કેટલો મસ્ત દે વાઉ યે આ સપેન્ડ કરેલી દી યે આ સપેન્ડ કરે આગલે તો મોજો મુખ મળ કે ભગવાન જો કલર કોમ્બિનેશન ને તા બઢ રે ને ખાલી એટલો મસ્ત લાગે તા ભગવાલ લગે તો પાછા અનામ પણ કૅન્સલ થ રસ્તેમાં જ સો પહેલી સીધો પ્રોગ્રામી રહ્યા સીધો ઘરે આયુસિંહ તદ મૂડ બ્યો અને રસ્તે પ્રોગ્રામ પોઠિયા કીંક મૂડ બિયું કયું ખાસો ઘરે કોશિશ કઈ અને ઘરે અચે પાછો થઈ અને કોલા થઈ કોરુ થવા કે ચા પહેલે ચેન્જ કરી કે ના ફ્રેશ થઈ ગણ અઈ ચાં કે કોરુ થઈને કોલા હા તો ચેન્જ અના બો ડીયા અના ગી

अॼु मतिलबु आऊं रेडी अथई अथई न संगर में भाउनि खे छोड़ मम्मी खे पोइ भाउ खे चयईं चए भाउ संगर में कीअं छोटी वई भाउ चए मम्मी आउं छोड़ियो वांदो न आहे थोरी फेरे थो पोइ वेठासीं गाॾी में हेतलो समय थियो ई असां वटि ॿोलड़ो हो माउ पाण असां वटि कॾहिं लाइफ में न आहे थियो की ई आजू बाजू थी कॾहिं જરાકપણી અડો કંઈ અત ખબર નહીં કોરો થ જાલ કહેવાસી કદાચ લાગે બાજુ બને તો ગાડી મમ્મી જાલે કે પપ્પા જાલ આજ ખબર ના પે હસી ખુશી માહોલ મળે જેડો ગાડી સ્ટાર્ટ કે ગુલુડો અચીવ મતલબ ਉਹ ਟਾਇਰ ਮੇ ਹਾਜੀ ਹੋਈ ਤੋ ਉਪਰਥੇ ਮਤਲਬ ਬੰਦੂ ਸਾਧੂ ਕੰਦ ਜੀ ਉਹ ਚਿੱਤਣਾ ਨੂੰ ਆਇਆ ਮੈਂ ਫੋਟੇ ਦਦਾਹੀਂ ਪਰ ਮਤਲਬ ਮੋੜੀ ਵੀ ਹੋਈ ਇਹ ਪਿੰਜੀ ਰੀਤੇ ਜੀ ਆਇਓ ਜੋ ਉੜੂ ਬਣਨਾ ਬਈ ਤੀ ਤੇ ਉਹ ਦਿਨ ਪੰਜ 9 ਮਿੰਟ ਪਰ ਪੂਰੀ ਨਾਲ ਦੇਖੜੀ ਮਿੰਟ ਮੈਂ ਜੋ ਸਾ ਨਗਰੀ ਹੋਇਆ

ते ई एरू की गाय देव के ना बस ई करे रे मु का जो लोग आवे ते हेड गइया थी नई की बोली जे ई छा न तो बोला जे उ जो को हकीकत पे जने के ही प्रेम दुख के जनी भी करे ગુલ્ક હું તસ્તુ સમયમાં અચી હું કંકિ લગાડી થઈ અટેચમેન્ટ થી અસ ગાડી અચે તું તું દોડ કાઢીને અચે તો અસર રૂમ દરવાજો ઠોકે ક્યાં એમ બડી બી અસો હલો Thank you so much for watching.